ભાદ્ર અમાસનો અંતિમ દિન અને શનિવારે અમાસનો લઈને ડભોઇ તાલુકાના કરનાળી ખાતે આવેલ કુબેર ભંડારી મંદિરે ઘોડાપુર દર્શન કરવા માટે ભક્તજનોની લાંબી કતારો જોવા મળી. ભાદ્ર માસ અને પિતૃપક્ષનું અંતિમ દિન સર્વ પિતૃ શનિવારી અમાસને પવિત્ર દિવસે હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ડભોઇ તાલુકાના કરનાળી સ્થિત કુબેર ભંડારીના દર્શને ઉમટ્યા હતા. શ્રી કુબેર ભંડારી શિવાલય બમ બમ ભોલેના નાદ સાથે ગુંજી ઉઠ્યું હતું. ગુજરાતનું સુપ્રસિદ્ધ મંદિર ડભોઇ તાલુકાના કરનાળી ખાતે આવેલ કુબેર ભંડારી મંદિરે માં દર્શન કરવા માટે અમાસની આગલી રાતથી જ ભક્તોની લાંબી કતારો જોવા મળી હતી.
આજે શનિવારની અમાસ છે. આજે બહુ મોટી અમાસ કહેવાય. અહીંયા આગળ આજ બધા પબ્લિક બહુ દર્શન કરવા આવી છે. અમાસે તો અમે અહીંયા આગળ પબ્લિક બહુ જ હોય છે, પણ એ પ્રમાણે અહીંયા આ લોકો વ્યવસ્થા બી બહુ સારી કરી છે. પાર્કિંગની વ્યવસ્થા છે, લાઈન બંધ, બધા શ્રદ્ધાળુઓને સારી રીતે દર્શન મળે એ પ્રમાણેની વ્યવસ્થા હોય છે. અને અહીંયા આગળ એટલું બધું જે ભક્તો જે અહીંયા પૂરા મનથી શ્રદ્ધાથી દર્શન કરવા આવે છે, કુબેર દાદા એમની ઈચ્છા પૂરી કરે છે. દરેક રીતની બધી વ્યવસ્થા આ લોકો ટાઈમ ટુ ટાઈમ, મંદિર પણ એવું તો સારી રીતે એ લોકો વ્યવસ્થાથી બધાને મંદિરમાં દર્શન કરવાનું આવકારે છે. અને પાર્કિંગની પણ બહુ મોટી અહીંયા વ્યવસ્થા છે, એટલે દૂર દૂરથી જે લોકો દર્શન કરવા આવે એ લોકોને બી કોઈ તકલીફ નથી પડતી. પાર્કિંગનું પણ બધું સારું છે. પ્લસ અહીંયા આગળ ભંડારો પણ હોય છે સવાર સાંજે. દૂરથી લોકો અહીંયા આવે દર્શન કરવા તો એમને સવાર સાંજ જમવાનું પણ સરસ બધું અહીંયા વ્યવસ્થા રાખી છે. અને ભક્તો સારી રીતે બધા દર્શન કરવા આવે છે, એમને સારી રીતે બધા દર્શન બી થાય છે. અમે 15 એક વર્ષથી અહીંયા દર્શન કરવા આવીએ છીએ. મેં તો પહેલા અમાસો બી બધી બહુ જ ભરી છે. રાત્રે અમે અડધી રાતે અહીંયા દર્શન કરવા આવતા હતા અને અમને તો પહેલેથી બહુ જ અહીંયા શ્રદ્ધા છે અને અમારી ઈચ્છા બધી ભગવાને પૂરી કરી છે.
ભંડારી આજે ભાદરવા વદ અમાસ શનિવાર 15 દિવસની અંદર શ્રાદ્ધ પક્ષના પિતૃઓના 15 દિવસની અંદર કોઈ પિતૃઓને યાદ કરવાનું ભૂલી ગયા હોય એવા પિતૃઓને સર્વ પિતૃ શ્રાદ્ધ, સર્વ પિતૃ તર્પણનો આજે છેલ્લો દિવસ, એમાં પણ શનિવાર. વર્ષની અંદર બુધવારની અમાસ અને શનિવારની અમાસ અને સોમવારની અમાસનું વિશેષ મહત્વ હોય છે. શનિની સાડા સાતી, અઢી વર્ષની પનોતી, સાડા સાતીની પનોતીવાળા, કાળસર્પવાળા તથા પિતૃશ્રાદ્ધવાળા તમામ ભક્તો રેગ્યુલર અમાસ કરતાં પણ આ ભક્તો હોવાથી આજે ભક્તોની લાઈન વધારે છે. ખૂબ શાંતિથી દર્શન કરે છે. આમ તો તાપનો મહિનો છે ભાદરવાનો. નર્મદાની અંદર સ્નાન કરી લોકો પોતાના પિતૃઓને તર્પણ કરે છે, કુબેર દાદાના દર્શન કરે છે. તમામ માટે જમવાની વ્યવસ્થા રાખેલી છે, પાર્કિંગની પણ વ્યવસ્થા છે.
કોઈપણ જાતની અનિચ્છનીય બનાવ નથી બન્યો. પોલીસ સ્ટાફનો પણ સારો એવો સહકાર છે. ભક્તોને નમ્ર વિનંતી, નર્મદા માતાને ચોખ્ખી રાખજો, એમાં કોઈ પણ જાતની ગંદકી કરશો નહીં. પ્લાસ્ટિકની થેલી, ફાટલા ચંપલ, ફાટલા કપડાં કશું નાખશો નહીં. માં જેટલી પવિત્ર એટલું આપણું જીવન પવિત્ર. બધા સુખી રહો. જય કુબેર ભંડારી, જય કુબેર.